પીપલોદ દાહોદ આરટીઓ ઇન્સ્પેક્ટર વિ કે પરમાર સામે ગાડીના ડ્રાઈવરે માર માર્યાની પીપલોદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી. દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા પીપલોદ રેબારી ગામેથી દાહોદ અમદાવાદ નેશનલ હાઈવે પસાર થતો, જ્યાં પાંચ દિવસ પહેલા દાહોદ જિલ્લા આરટીઓ ઇન્સ્પેક્ટર એક ડ્રાઈવરને બેરહેમીપૂર્વક માર્યો અને ડ્રાઈવરે પાસેથી બે હજાર રૂપિયાની માંગણી કરી. ડ્રાઈવરે નહીં આપતા દાહોદ આરટીઓ ઇન્સ્પેક્ટર રક્ષકની જગ્યાએ ભક્ષક બની નિર્દોષ ટ્રક ડ્રાઈવર પર લાકડી લઈ તૂટી પડ્યો અને ટ્રક ડ્રાઈવરને એટલો ઢોરમાર મારવામાં આવ્યો કે ટ્રક ડ્રાઈવરને માર મારી અધમુવો કરી નાખ્યો. ત્યારે જાગૃત નાગરિક દ્વારા આરટીઓ ઇન્સ્પેક્ટરનો વીડિયો બનાવી સોશિયલ મીડિયામાં અપલોડ કર્યો. ત્યારબાદ આરટીઓ ઇન્સ્પેક્ટર ટ્રક ડ્રાઈવરનો પીછો કરી કતવાર બાયપાસ પર ટ્રક ડ્રાઈવરને રોકી ટ્રક ડ્રાઈવર જોડે વીડિયો બનાવ્યો. મેં તેમને માર્યો નથી, બીકનો માર્યો. ટ્રક ડ્રાઈવરે આરટીઓ સામે હાથ જોડી કહ્યું, સાહેબ મને જવા દો, હું નિર્દોષ છું. ત્યારે આરટીઓ ઇન્સ્પેક્ટર અને તેમના ખાનગી માણસોએ ધાક ધમકી આપી તેમને મારવામાં નથી આવ્યો એવું નિવેદન લીધું, પણ નિર્દોષ ટ્રક ડ્રાઈવરે મારનાર આરટીઓ ઇન્સ્પેક્ટર સામે આજ રોજ પીપલોદ પોલીસ સ્ટેશનમાં ટ્રક ડ્રાઈવરે પરિવાર સાથે ફરિયાદ નોંધાવતા દાહોદ જિલ્લામાં ખળભળાટ મચી ગયો. જુઓ શું કહે છે ટ્રક ડ્રાઈવર અને સરપંચ. Bureau report Chandubhai Mohaniya.
એ ઘટના અમે ચાર તારીખે સવારમાં આઠ વાગે અહીંયાથી લીમખેડાથી નીકળ્યા હતા, ત્યારે અડધે સમય નવ નવ વાગ્યાનો સમય હતો. તે ટાઈમે સામેની સાઈડ આરટીઓ સાહેબ ટ્રક ઊભી કરાવતા એવું અમને નજરે પડતા અમને ખ્યાલ આવી ગયો કે ડ્રાઈવર સાહેબ, આરટીઓ સાહેબ પાઇપ લઈને ઉતર્યા હતા, તો સો ટકા ડ્રાઈવરને મારશે એવું અમને ખ્યાલ આવી ગયો. અમને યુ ટર્ન લેતા ઓછામાં ઓછી વીસ પચીસ લાકડીઓ મારી દીધી હતી અમને પોતતા પોતતા. અને એ જ મોબાઈલ મેં જાતે મોબાઈલ મારા મોબાઈલમાં કેદ કર્યા હતા એમને. તે ટાઈમે એમને પૂછ્યા દબંગાઈથી અમને અમારી સાથે બી દાદાગીરીની ઊંચા અવાજથી વાત કરતા હતા કે તમે કોણ છો, આમ છે તેમ છે કરીને. એટલે ડ્રાઈવરને ખૂબ ખરાબ રીતના માર્યો છે. આવું ઘટના નહીં બનવી જોઈએ બીજી વાર અને કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ એમની ઉપર કડક પગલાં ઉપરથી. અમને તો ગાંધીનગર સીએમ સાહેબની બીકીએ છે કે આવા અધિકારીઓને ખુલ્લા પાડો, બીજી વાર કોઈ આવા ડ્રાઈવરને હેરાનગતિ ના થવી જોઈએ.
આ ઘટના સમગ્ર પહેલી વાર વખત બની કે પહેલા બની ચૂકી છે?
અગાઉ ઘટના અમે ઘણી વાર જોઈ છે. આવી ઘટના અવારનવાર આરટીઓ સાહેબ રસ્તામાં ઊભા થઈને ડ્રાઈવરને હેરાનગતિ કરતા જ હોય છે અને ખોટા ઉઘરાણી જ કરતા હોય, નજરે જોયેલા જ છે અમે.
આજે જે ભોગ બનનાર છે એ પીપલોદ પોલીસ મથકે આવ્યો છે ફરિયાદ આપવા, શું કહેશો, શું માંગ છે તમારી?
એને એને કાયદેસર એની માંગ છે, એને કાયદેસર ન્યાય મળવો જ જોઈએ એને, કેમ કે એને રાત્રે રોકીને એને બી ધાક ધમકી આલી નિવેદન બદલાયા અને સમગ્ર ટીમને બધાને મીડિયા મિત્રોને બી બદનામ કરવાની કોશિશ કરી છે આ લોકોએ અને અમને બી બદનામ કરવાની કોશિશ કરી છે.
તમારું નામ?
રાવત વિનેશભાઈ બાબુભાઈ.
मैं अपना बम्बई से आ रहा था, दिल्ली के लिए जा रहा था। टोल नाका क्रॉस करने से आरटीओ खड़ा था, आरटीओ साहब उधर आरटीओ के बंदे थे, उधर मेरे लिए हाथ नहीं दिया। मैं उधर से टोल से दो किलोमीटर आगे आ गया था, दो तीन किलोमीटर। आरटीओ साहब आया था, एकदम बैरिकेड फेंक दिया था मेरा गाड़ी के सामने, उससे मेरा टायर फट गया था, बैलेंस गाड़ी का बिगड़ गया। मैंने संभाल के गाड़ी रोक दी, एक साइड रोक के मैं उतरा था। आरटीओ साहब आया, आरटीओ से बोला था मैं आरटीओ साहब ने उतरते ही डंडा बरसा दिए। आरटीओ के साथ बंदे थे, उसने लात वात दिया था, घूंसा दिया था, उसने डंडा वंडा बरसा दिया। उधर एक सरपंच साहब आया था, उसे देखने से आरटीओ साहब ने डंडा फेंक दिया।
सरपंच साहब बोला था आरटीओ से आपका हनी हुए अधिकार नहीं है ड्राइवर पर हाथ उठाने के लिए। आर सरपंच साहब बोला इतने इतने में आरटीओ उधर से भाग गया। फिर सरपंच साहब ने फोन करा था अस्पताल के लिए, थाने के लिए। एम्बुलेंस आई थी, एम्बुलेंस में अपना इलाज करवाने के लिए अस्पताल में गया था। अस्पताल में इलाज इलाज करवा के अपना गाड़ी का टायर बदला, टायर बदल के मैं अपना ढाबा के पास पहुंच गया था। ढाबा पे मैंने खाना वाना खा के उधर से नाइट को गेर मारा था। गेर मारने से दाहोद पार कर रहा था, दाहोद पार करते ही आरटीओ साहब आया था करेटा में, करेटा मेरा गाड़ी का आसामी लगा दिया। फिर आरटीओ की दो बलोरा और आई थी, एक शिकारपुर थी, एक अपने बलोरा थी। आरटीओ साहब ने उसमें सोलह सत्रह बंदे थे आरटीओ साहब। उसने बोले बयान दे के जाएगा तो जब तो जाएगा, नहीं तो इधर से जाने नहीं देंगे तुझको।
क्यों बयान बदला था?
आरटीओ को घने जबरदस्ती बयान बदल दे गया था मेरे उधर। आरटीओ के साथ पंद्रह बीस बंदे थे, उसने बोला इधर बयान बदल देगा तो जाएगा, नहीं तो इधर से नहीं जाने देंगे तुझको।
आज क्यों पुलिस स्टेशन आया हो?
मैं आप कंप्लेंट लिखवाने के लिए आया था आरटीओ के खिलाफ।
कंप्लेन लिखवाई दी?
हाँ, लिखवा रहे हैं और कंप्लेंट।
ये आरटीओ पर क्या कार्यवाही होनी चाहिए?
इस पे भाई सरकार के हम तो ये नहीं है, और दिन ऐसे आज मेरा गले हुए और दिन कोई उस्ताद गले, कोई ड्राइवर गले, ये हादसा नहीं होना चाहिए।
तो आपके पास वो पैसे की मांगनी करी थी आरटीओ ने?
नहीं, आरटीओ ने हजार रुपए दो हजार रुपए मांगते, उसने आरटीओ ने उस टाइम में तो पैसा भी नहीं मांगा। और दिन हर चक्कर आते हैं हम, हर महीना में तीन चक्कर लगते हैं अपने, हर बार दो हजार रुपया हजार रुपया आरटीओ के लिए दे के जाते हैं हम।
हाँ, आरटीओ का नाम है पता?
आरटीओ का नाम मालूम नहीं है।
Okay okay, thank you.